ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા કમલમ કાર્યાલય ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ અને ભાજપના પદાધિકારીઓ, આગેવાનો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પ્લેન અકસ્માતમાં મૃત્યુ થયું છે, તેને સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાસુમન પાઠવવાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે તેના ભાગરૂપે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા સ્વર્ગસ્થ વિજય રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન આજે કમલમ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ જિલ્લા પ્રમુખ પંકજ મહેતા, રાજકોટ નાગરિક બેંકના ચેરમેન અને પૂર્વ પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ દિલીપભાઈ ત્રિવેદી, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર, ગોપાલક બોર્ડના પૂર્વ ચેરમેન અર્જણભાઈ રબારી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, રાહુલ ગોર, નગરપાલિકાના ઉપાધ્યક્ષ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મયદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, કમલભાઈ ગઢવી, અશોકભાઈ હાથી, રીતેનભાઈ ગોર, જીગરભાઈ, મંત્રી પૂજા કેલાણી સહિતના કાર્યકર્તાઓ, આગેવાનો, મહાનુભાવો હાજર રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે ભુજ ખાતે બારમી જૂનના અમદાવાદ એરપોર્ટ ઉપર અમદાવાદ લંડનની ફ્લાઇટની જે દુર્ઘટના બની એમાં બસો ને સિત્તેર આત્માઓ પોતાના જાનની જાન ગુમાવ્યા છે. ગુજરાતના પનોતા પુત્ર, ગુજરાતના સંગઠનકાર, ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં સવાર હતા. એમને પણ પોતાનું જાન ગુમાવ્યો છે. કચ્છ જિલ્લા ભાજપે બસો સિત્તેર હુતાત્માઓને અને આદરણીય વિજયભાઈને ભાવાંજલિ આપવાનો આજનો કાર્યક્રમ ભુજના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે રાખ્યો. સૌ કાર્યકર્તાઓએ પોતાનો પોતીકો માણસ ગુમાવ્યો એવી ભાવના અને એવી લાગણી આજે ભુજના દરેક કાર્યકર્તા, કચ્છના દરેક કાર્યકર્તા અનુભવી રહ્યા છે.
સરળતાથી મળી શકે કોમન મેન એટલે કે સીએમ. જો સીએમ કોને કહેવાય એનું રૂપ જો જોવું હોય તો આ વિજયભાઈ રૂપાણી એ સીએમ તરીકે એટલે કે કોમન મેન તરીકે લોકોની વચ્ચે હતા. દ્રઢ સરકાર, નિર્ણય કરતી સરકાર, મજબૂત સરકાર, આ બધી જ સરકારોના નામ આપણે જોઈ રહ્યા છીએ ને લોકો અને પ્રેસ મીડિયા આપે છે. પણ સંવેદનશીલ સરકાર, જે સરકારના મુખ્યમંત્રીમાં સંવેદનતા હોય એવું જો કોઈને બિરુદ મેળવવું હોય કે એવી જો કોઈની વાત કરવી હોય તો સ્વપૂર્વ મુખ્યમંત્રી આજે શ્રી વિજયભાઈ રૂપાણીનું નામ આવે છે. પોતાના પ્રવાસમાં મુખ્યમંત્રીનો કોન્વે ચાલતો હોય અને કોઈ અકસ્માતમાં ભીડ હોય તો પોતાનો કોન્વે ઊભો રાખીને અકસ્માતમાં ઘાયલ થયેલાઓને મદદ કરવી, મૃતાત્માઓને સમયસર હોસ્પિટલે પહોંચાડવા, આ એમનો ધ્યેય હતો, એમનો ઈરાદો હતો. જૈનો જે મોટા પ્રમાણમાં વિહાર કરે છે સાધુઓ, એના માટે પગદંડી બનાવવાનો નિર્ણય પણ વિજયભાઈની સરકારે કર્યો. ગરીબ દીકરીને પૂરેપૂરું ભણી શકે એના માટેની યોજના હોય, કોઈ પણ ગરીબ માણસોની યોજના હોય તો વિજયભાઈ રૂપાણીની સરકારમાં સરળતાથી મંજૂર થતી અને સરળતાથી કામ આપતી. આવડા મોટા ગજાનો માણસ આજ ગુજરાતે ગુમાવ્યો છે. સ્વાભાવિક છે સૌને દુઃખ થાય અને આ દુઃખમાં સહભાગી થવા માટે આજ ભુજ ખાતે એમના આત્માને શાંતિ મળે એના માટેની આજની પ્રાર્થના સભા હતી. સૌને અસ્તુ, ઓમ શાંતિ.
આજે ભુજ ખાતે જિલ્લા કાર્યાલય કમલમ ખાતે તાજેતરમાં જે અમદાવાદ લંડનની એર ઇન્ડિયાની જે ફ્લાઇટની દુર્ઘટના થઈ, એમાં બસો સિત્તેર કરતાં વધારે જે દિવંગ દિવંગતો અવસાન પામ્યા, એમાં બસો સિત્તેરથી નાગરિકો અને અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, પ્રદેશના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ મુખ્યમંત્રી, અનેકવિધ પાર્ટીની નાની મોટી જવાબદારીઓ જેમણે પાર્ટીમાં સંભાળી છે એવા શ્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું અને એમના માટે આજે અહીંયા જિલ્લા કાર્યાલય મધ્યે પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. એમાં સૌ અમારા પાર્ટીના આગેવાનો, અમારા સાંસદ શ્રી અને પૂર્વ મહામંત્રી મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો સર્વશ્રી કેશુભાઈ, ત્રિકમભાઈ, પ્રદ્યુમનસિંહજી, માલતીબેન, સૌ વરિષ્ઠ આગેવાનો, અમારા પાર્ટીના દિલીપભાઈ ત્રિવેદી, અમારા પ્રભારી કશ્યપભાઈ, સૌ આગેવાનો અત્રે ઉપસ્થિત રહી અને એ દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ અત્રે થયો હતો.